સિંહાસન. સિંહાસનના ફાયદા: ચહેરા, આંખો, જીભ અને ગળા માટે શ્રેષ્ઠ કસરત. વોકલ કોર્ડ સાફ કરે છે. અસ્પષ્ટ ઉચ્ચારણ અને કાનની સમસ્યાઓમાં ફાયદાકારક. સિંહાસન શ્વસન માર્ગને યોગ્ય રીતે ખોલે છે. આંગળીઓ અને હાથને મજબૂત બનાવે છે. ગળાના દુખાવાને અટકાવે છે. કાકડા, થાઇરોઇડ અને ગળાને લગતી અન્ય સમસ્યાઓ માટે ઉપયોગી. જે બાળકો લિસ્પ કરે છે તેમના માટે શ્રેષ્ઠ આસન. શ્વાસની દુર્ગંધને મટાડે છે. પગની ઘૂંટી અથવા ઘૂંટણની અસ્થિબંધન ઈજાગ્રસ્ત, ગરદન અને જડબાની સંવેદનશીલતા, કાંડામાં અગવડતા, ગર્ભાવસ્થા, ગંભીર સર્જરી પછી, ઘૂંટણની સંધિવા, ક્રોનિક પીઠનો દુખાવો દરમિયાન, સારણગાંઠ અથવા અલ્સર, શ્વાસની ગંભીર સમસ્યાઓ, કાંડા અને હેમસ્ટ્રિંગમાં ઈજા હોય તો તમારે સિંહાસન કરવાથી બચવું જોઈએ. સિંહાસન માટે સૌપ્રથમ વજ્રાસનમાં બેસો. વજ્રાસનમાં બેસી તમારા પગને ફેલાવો. તમારા હાથની આંગળીઓ પાછળની તરફ અને તમારા પગની વચ્ચે સીધી રાખો. હવે શ્વાસ લો અને જીભ બહાર કાઢો. ભ્રમરો વચ્ચે જોવાનો પ્રયાસ કરો અને શ્વાસ બહાર કાઢો. શ્વાસ બહાર કાઢતી વખતે સિંહ જેવી ગર્જના કરો. ગર્જના એવી રીતે કરવી. ગર્જના બાદ 5થી 10 શ્વાસો સુધી આ મુદ્રામાં રહો. ત્યારબાદ જીભને મોઢામાં અંદર લો અને મૂળ સ્થિતિ એટલે કે વજ્રાસનમાં પાછા ફરો. સિંહાસન બાદ બાલાસન કરો.